માધવપુર ખાતે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ ઉત્સવ નિમિત્તે મેળાનું પણ આયોજન થયું છે, જેમાં રાઇડ્સ તેમજ વિવિધ સ્ટોલ સાથે લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તેવી પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહના ઉત્સાહની ઉજવણી માટે વર્ષોથી ઉજવાતા પોરબંદરના માધવપુર ઘેડના મેળાનું આ વર્ષે પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. વિશાળ મેદાનમાં પથરાયેલ માધવપુર મેળા 2024ના વિવિધ સ્ટોલ્સ, રાઇડ્સ અને દુકાનો સહિત મેળાની મોજ માણતા લોકોને તેમજ સેવાતર પોલીસ, ફાયર, ઇલેક્ટ્રિક, આરોગ્ય અને અન્ય તમામ સ્ટાફ અને રાઇડ્સની અને સ્ટોલના લોકો માટે સરળતાથી શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે રીતે પીવાના પાણીના પોઈન્ટ તૈયાર કરવામાં આવ્યા છે. કલેક્ટર કેડી લાખાણીના વિશેષ માર્ગદર્શન હેઠળ ખાસ કરીને પીવાના પાણીના સ્થળે ગંદકી ન થાય, પાણી ન વેડફાય તેની તકેદારી રાખવામાં આવી છે. 7 સ્થળોએ પીવાના પાણીના પોઈન્ટ અને 3 જગ્યાએ 5000 લીટરના ટેન્કરો દ્વારા પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળીને રિયુઝેબલ ગ્લાસમાં શુદ્ધ ઠંડુ પાણી લોકો માટે સુગમ બનાવવાનું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.